નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું ધોરણ અગિયાર કોમર્સની અંદર વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસની અંદર જે વિભાગ એ એક છે વાણિજ્ય પત્ર વ્યવહાર એટલે કે શીશી, એની અંદર આપણે આજે ચેપ્ટર નંબર ટુ જોશું. અગાઉના વિડીયોમાં આપણે અસરકારક પત્ર વ્યવહાર અને એની જુદી જુદી શૈલીઓમાં આપણે પ્રસ્તાવના જોયું હતું. ત્યારબાદ આપણે પત્ર વ્યવહારનો ઇતિહાસ વિશે શીખા. ત્યારબાદ આપણે જોયું તો કે પત્ર વ્યવહારની લાક્ષણિકતાઓ શું છે એના વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવી. આજે આપણે જોશું કે પત્ર વ્યવહારના પ્રકારો. આ પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી છે. પત્ર વ્યવહારની અંદર બે પ્રકાર પડે છે, એક તો કે ઔપચારિક પત્રો એટલે કે ફોર્મલ લેટર અને બીજું છે અનૌપચારિક પત્રો એટલે કે ઇન્ફોર્મલ લેટર. ઇન્ફોર્મલ લેટરની અંદર શું આવે છે? તો કે સામાજિક અને અંગત સંબંધો માટે લખાતા પત્રો હોય છે. કોઈ શુભેચ્છા પત્ર હોય, આશ્વાસન માટેના પત્ર, અભિનંદન માટેના પત્રો કે કોઈ આમંત્રણ માટેના પત્ર. જાણે આપણે અહીંયા જોઈ શકીએ કે ઔપચારિકની અંદર બે વિભાગ પડે છે, એક તો વાણિજ્યિક પત્રો જેને આપણે કહી શકીએ બિઝનેસ લેટર અને બીજું છે ઓફિશિયલ પત્રો. હવે આપણે આના વિશે વિસ્તારથી માહિતી મેળવીએ. હવે ઔપચારિક પત્રો એટલે કે ફોર્મલ લેટર, કે જો જો પત્ર છે એ વહીવટી, ધંધાકીય અથવા સરકારી બાબતો માટે લખાતા હોય તો તેવા પત્રોને આપણે ઔપચારિક પત્રો કહેવાય. કોઈ ધંધા માટે લખાતા હોય કે કોઈ સરકારી બાબતો માટે લખાતા હોય અથવા તો કોઈ વહીવટી બાબત માટે લખાતા હોય, તો આવા જે પત્રો લખાવવામાં આવે એને આપણે ઔપચારિક પત્રો તરીકે ઓળખી શકીએ છીએ. આ પત્ર લખવાનો એક ઢાંચો હોય છે. જેવી રીતે હવે આપણે જોઈએ કે અનૌપચારિક પત્ર, તો કે અનૌપચારિક પત્ર છે એ કેને કહેવાય? તો કે આ પત્રો છે એ સામાજિક અને અંગત સંબંધોમાં લખાતા હોય છે. બરાબર? કોઈને આપણે શુભેચ્છા આપવી હોય, માનો કે કોઈ ફર્સ્ટ આવ્યા, ફર્સ્ટ રેન્ક મળ્યો, તો એને આપણે thank you, આપણે એને કોંગ્રેચ્યુલેશન્સ કહેવું હોય તો એના માટે આપણે કોઈ શુભેચ્છા પત્ર લખીએ, કોઈને આશ્વાસન આપતા પત્રો લખીએ, કોઈને અભિનંદન આપતા પત્રો લખીએ, આપણા કોઈ મિત્રનો બર્થડે હોય તો એને આપણે બર્થડે વિશ કરવા માટે પત્ર લખીએ અથવા કોઈને પણ કંઈ પણ આમંત્રણ આપતા પત્રો લખીએ. આવા બધા પત્રોને આપણે અનૌપચારિક પત્રો કહી શકીએ છીએ. આ અનૌપચારિક પત્રો લખવામાં કોઈ નિશ્ચિત ઢાંચો ન હોય. જ્યારે આપણે જોયું કે ઔપચારિક પત્રો લખીએ તો એનો એક નિશ્ચિત ઢાંચો છે એ ફિક્સ હોય છે, પણ અનૌપચારિકમાં કોઈ નિશ્ચિત ઢાંચો હોતો નથી. હવે આપણે ઔપચારિક પ્રશ્ન પત્ર વ્યવહાર જે છે એની અંદર મુખ્ય જે બે ભાગ પડે છે એના વિશે જોઈએ તો ઔપચારિકની અંદર છે વાણિજ્યિક પત્રો. તો વાણિજ્યિક પત્રો કોને કહેવાય? તો કે વાણિજ્યિક પત્રો છે એ ધંધાના પ્રચાર અને પ્રસાર માટે લખાતા પત્રો છે. આપણે કોઈ ધંધાનો પ્રચાર અને પ્રસાર કરીએ અને જે પત્ર વ્યવહાર કરવામાં આવે એને આપણે વાણિજ્યિક પત્ર તરીકે ઓળખીએ છીએ. આપણે અહીંયા એક્ઝામ્પલ લઈ જોઈએ કે વાણિજ્યિક પત્રનું ઉદાહરણ શું છે? તો કે પૂછપરછ છે, ઓર્ડરના પત્રો છે, એજન્સીના પત્રો છે. આ બધું છે એ વાણિજ્યિક પત્રોની અંદર સમાવેશ થાય છે. જે જ આપણે ધંધા રોજગારની અંદર જે પત્ર વ્યવહાર કરીએ છીએ એને આપણે વાણિજ્યિક પત્રની અંદર સમાવેશ કરવામાં આવે છે. જ્યારે આપણે જોઈએ કે આપણે ગ્રાહક છે એ માલ લેવા જાય, તો માલ લેવા જાય ત્યારે માલ સામાન વિશે પૂછપરછ કરે. આવા પત્રો આપણે પૂછપરછને લગતા પત્રો કહી શકીએ. ત્યારબાદ આપણે માલ વિશે આપણે પૂછપરછ કર્યા બાદ એનો આપણે માલ પસંદ કર પસંદ આવે એટલે બધી માહિતી છે એ સંતોષકારક લાગે તો આપણે માલનો ઓર્ડર આપીએ છીએ. તો જ્યારે આવા આવા પત્ર લખવામાં આવે ઓર્ડર મોકલવા માટે એને આપણે ઓર્ડરના પત્રો કહેવાય. ત્યારબાદ આપણે જોઈએ કે કોઈ પેઢી છે એ પોતાનો ધંધો વધારવા માટે, પોતાનો બિઝનેસ વધે એ માટે, પોતાનો ધંધો વધી જાય એ માટે પોતાના શહેરમાં તો પોતાની બ્રાન્ચ કરે જ, એ સિવાય બીજા શહેરમાં પોતાની પેઢી ઊભી કરે, ત્યાં પોતે ન પહોંચી શકે એ માટે પોતાના વતી કોઈ બીજા વ્યક્તિને કે પેઢીને ધંધો આપ ધંધો સોંપે કે અધિકાર આપે એને આપણે એજન્સી કહેવાય. એજન્સીના આની અંદર આપણે એજન્સીના પત્રોનો સમાવેશ થાય. હવે આપણે જોઈએ ઓફિશિયલ પત્રો. કોઈ સરકારી સંસ્થાઓ હોય કે વહીવટી બાબતો માટે લખાતા પત્રો છે એ ઓફિશિયલ પત્રો હોય છે, બરાબર. ઉદાહરણ તરીકે અરજી પત્રો છે, રેશન કાર્ડ માટેના પત્રો છે, પાણીના પ્રશ્નો છે વગેરે પત્રો છે એ ઓફિશિયલ પત્રોની અંદર સમાવેશ થાય છે. આપણે કોઈ સરકારી સંસ્થા જેવી કે કોઈ નગરપાલિકા કે મહાનગરપાલિકાને આપણે પત્ર લખતા હોય, કોઈ કચરા આજુબાજુના કચરાને લગતા હોય, સ્ટ્રીટ લાઇટને લગતા હોય, કોઈ ગટરના હોય કે કોઈ રોડ રસ્તાને લગતા પ્રશ્નો હોય વગેરેની રજૂઆત કરતા આપણે પત્રો જ્યારે લખીએ ત્યારે આ પત્રો લખવામાં આવે છે. જ્યારે આવા પત્રો લખીએ એને આપણે ઓફિશિયલ પત્રો કહી શકીએ છીએ, બરાબર. આવી જ રીતે આપણે આગળ વિસ્તારથી આગળ પણ પાઠ ભણશું. હજુ સુધી તમે અમારી ચેનલમાં નવા હોય ને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરજો, અમારો વીડિયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.